સુરત: સોનાના મંગળસૂત્ર અને ચેઇન સ્નેચિંગ કરનાર ઝડપાયો. સુરત શહેરમાં ચેઇન સ્નેચિંગની ઘટનાઓમાં વધારો જોવા મળી રહ્યો છે. તાજેતરમાં કાપોદ્રા પોલીસ મથકે નોંધાયેલા એક કિસ્સામાં પોલીસને મોટી સફળતા મળી છે. એક મહિલાના ગળામાંથી સોનાનો મંગળસૂત્ર અને ચેઇન ચોરી જનાર આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસ તપાસમાં ખુલ્યું છે કે આરોપી ઓનલાઈન જુગારમાં મોટો પૈસો ગુમાવી ચૂક્યો હતો અને આ નુકસાનની ભરપાઈ કરવા માટે ચેઇન સ્નેચિંગ કરતો હતો. આરોપી અગાઉ પણ આ પ્રકારના ગુનાઓમાં સામેલ રહ્યો હતો. સુરત પોલીસની ઝડપી કાર્યવાહી અને સીસીટીવી ફૂટેજના આધારે આરોપીને ઝડપી પાડવામાં આવ્યો. પોલીસ હવે આ કેસમાં વધુ તપાસ કરી રહી છે અને જો અન્ય ગુનાઓમાં પણ તેની સંડોવણી હશે તો વધુ કાર્યવાહી હાથ ધરાશે. સુરત પોલીસે નાગરિકોને સાવચેત રહેવાની અને કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ જણાય તો તરત પોલીસને જાણ કરવાની અપીલ કરી છે.
ગઈ તારીખ 4 ફેબ્રુઆરી અને 5 ફેબ્રુઆરીના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ લક્ષ્મણ નગર એરિયા, કે જેમાં મોટી સંખ્યામાં ખરીદી માટે મહિલાઓ આવતી હોય છે, અને 4 તારીખ અને 5 તારીખના બપોરના સમયે આશરે 1 અને 1:30 વાગ્યાના ગાળામાં કન્ટિન્યુ 2 દિવસ સુધી મહિલાના ગળામાંથી મંગળસૂત્ર અને ચેન ખેંચવાના બનાવ બનેલા. એક જ પેટર્નથી એક જ સમયગાળામાં આ બનાવ બનેલા, જેથી કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા આ બનાવને ખૂબ ગંભીરતાથી લેવામાં આવેલો. મહેરબાન સીપી સાહેબ અથવા તથા સેક્ટર સાહેબ અને ડીસીપી સાહેબ, એસીપી સાહેબના માર્ગદર્શન અને સૂચના મુજબ આ ગુનો શોધવા માટે સર્વેલન્સ ટીમની જુદી જુદી ટીમો બનાવેલી, જેના અંતે આ ગુનામાં એક આરોપીને પકડેલ છે, જે આરોપીનું નામ છે કુલદીપભાઈ કાંતિભાઈ કાવઠિયા, ઉંમર વર્ષ 30, મોટા વરાછાના રહેવાસી છે અને પોતે સીમાડા નાકા પાસે હીરાના કારખાનામાં કામ કરે છે. આ બનાવની હકીકત એવી છે કે આ વ્યક્તિ પોતે જુગારનો શોખીન હોય, જુગાર ઓનલાઈન ગેમિંગમાં પોતે પૈસા હારી ગયો હોય અને પૈસા હારી જતા એને આવું સૂઝેલું અને આ સતત 2 દિવસ સુધી આ ચેન સ્નેચિંગ કરેલા અને આ બંને ચેનો પોતે મુથુટ ફાઇનાન્સમાં ગીરવે મૂકી અને લોન લઈ અને ઓનલાઈન જુગાર રમેલો છે, જેથી આ બંને ગુના ડિટેક્ટ કરેલા છે અને સાથોસાથ જુગારનો પણ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આ સમગ્ર મુદ્દામાલ હાલ મુથુટ ફાઇનાન્સમાં જમા હોય, જેને પણ કબજે લેવાની કાયદેસરની કાર્યવાહી કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા ચાલુ છે.